Morning. Hariom. જો, હું એક પ્રશ્ન પૂછું તમને, બરાબર? આપણે રૂમની સંખ્યા હતી 27. કેટલી? 27. 27માંથી ત્રણ દીકરીઓ એલસી લઈને વહી ગયા, એટલે ત્રણ ઓછી થઈ ગઈ, તો કેટલી વધે? કેટલી વધે? 24. Very good. હવે હું તમને એવા જ પ્રશ્ન પૂછીશ, બરાબર? ચલો, 15 ચોકલેટ હતી, 15માંથી આપણે ચાર ખાઈ ગયા, તો કેટલી વધે? જેને આવડે એને હાથ ઊંચે કરવાનો. કેટલી યશવીબા? 11. અને તાણીને જવાબ આપવાનો. ચલો ભાઈ, 17 ફુગ્ગા હતા. કેટલા ફુગ્ગા હતા? 17. 17માંથી પાંચ ફૂટી ગયા. અરે વાહ ભાઈ વાહ, અમારે જુઓ માહીબેને જવાબ આપે. વેરી ગુડ ભાઈ. ચલો, 15 સસલા હતા. કેટલા હતા ભાઈ? 15 સસલા. એમાંથી પાંચ સસલા જંગલમાં ભાગી ગયા. કેટલા વધ્યા? 10. ચલો ભાઈ, એક વાડો હતો. વાડાની અંદર 18 બકરી હતી. કેટલી હતી ભાઈ? 18 બકરી હતી. 18માંથી સાત બકરી વાડામાંથી બહાર નીકળી ગઈ. કેટલી વધે? વાહ ભાઈ, અમારા સ્નેહાબેને હાથ ઊંચે કરે છે. વેરી ગુડ બેટા. ચલો, હવે એક ઝાડ હતું. ઝાડની ઉપર, ઝાડ પણ શાનું? કેરીનું. આંબો. આંબા ઉપર 17 કેરી હતી ભાઈ. કેટલી? 17. 17માંથી પાંચ કેરી પાકી ગઈ, એટલે પાંચ કેરી તોડી લીધી. Very good. ચલો, હવે 11 પેન્સિલ હતી આપણી રૂમમાં. અહીંયા સ્ટેન્ડમાં 11 પેન્સિલ હતી. કેટલી? 11. 11માંથી મેં પાંચ પેન્સિલ જેને નહોતી એને આપી દીધી, તો સ્ટેન્ડમાં કેટલી વધે? Very good. ચલો, હવે આયુષીબેન સવારમાં રડતા હતા ને? હા, જો આયુષીબેન પાસે પાંચ નોટબુક હતી. કેટલી હતી ભાઈ? પાંચ નોટબુક. હવે પાંચે પાંચ એમની ખોવાઈ ગઈ, તો એમની પાસે શું વધ્યું ભાઈ? 0.
આવડે છે, આયુષીને આવડે છે.
આવડે છે ને? હા, જો આયુષીબેનના પપ્પાએ આવે છે. બધાને આવડે છે. આપણા રૂમમાં તો ભાઈ બધા હોશિયાર.
રોજ બી આવજે આવી રીતની હો.
જો, દરરોજ આવે છે. અને જો આયુષીબેને પ્રોમિસે કરી દીધું, હવે રડશે નહીં.
નહીં રડે ને?
ન રડે.
આવીશ ને હવે.
ચલો, આયુષીબેન માટે ક્લેપ કરી દો આપણે. વાહ ભાઈ વાહ.